સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ખાતે હાલમાં નવા દર્દીઓ પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે. તેમ સિવિલ હોસ્પિટલના મુખ્ય દરવાજાને બંધ કરી દીધા છે અને નવા દર્દીઓ સાથે આમ જનતા માટે સિવિલમાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે. ઓક્સિજન અને વેન્ટિલેટરના અભાવે કોરોનાના નવા દર્દીઓ માટે હોસ્પિટલના દરવાજા હાલ બંધ કરાયા છે. એટલે એમ કહી શકાય કે હાલ સુરત ભગવાન ભરોસે છે. સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે અને હવે તો ઓક્સિજન અને વેન્ટિલેટરનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તે સુરતની સૌથી મોટી દક્ષિણ ગુજરાતની નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય દરવાજા હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં નવા દર્દી અને સામાન્ય લોકો માટે દરવાજા સંપૂર્ણ બંધ કરાયા છે. ઓક્સિજન અને વેન્ટિલેટરના અભાવે કોરોનાના દર્દીઓ માટે પણ દરવાજા બંધ કરાયા છે અને માત્ર ઇમરજન્સી દર્દીઓને ડોક્ટરની પરવાનગી બાદ ટ્રોમા સેન્ટરમાં દાખલ કરાશે તેવું જણાવ્યું છે. જેથી હાલમાં સુરતમાં મેડિકલ સ્થિતિ ઘાતક પુરવાર થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. તો બીજી તરફ સુરત કલેક્ટર દ્વારા પણ ઓક્સિજનનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા સલાહ આપવામાં આવી છે. હાલ મોટાભાગની ખાનગી હોસ્પિટલ દ્વારા પણ દર્દીઓને ઓક્સિજન વ્યવસ્થા કરવા માટે કહેવાયું હોવાની શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.